દેશી ઓપલેન ભાઈ. હા રવિ. હા રવિ.
તો નમસ્કાર મિત્રો, રામ રામ, જય માતાજી, કેમ છો બધા મજામાં? તો ફરી પાછા આપણે આવી ગયા છે ઠેસરમાં. એટલે ઠેસરમાં કે આપણે દેશી ઓપલન છે, દેશી ઓપલન આજે ચલાવવાનું છે, બરોબર? તો વિડીયોમાં કન્ટિન્યુ રહેજો, વિડીયોમાં લાઈક કરી દેજો, ચેનલમાં ચેનલ સબસ્ક્રાઈબ કરી લેજો. અને ગાહડી ફરતી બંધાઈ ગઈ છે અને 10, 10:30 જેવું, 11 જેવું વાગે એટલે આપણે પાછા તપે ત્યાર પછી આપણે ઓલું ઓપલન ચાલુ કરવાનું છે. દેશી ઓપલન છે, બરોબર? અત્યારે આ બાજુ ગાહડી બધી બંધાઈ ગઈ છે. તો ચાલો, વિડીયોમાં કન્ટિન્યુ રહેજો, વિડીયોમાં લાઈક કરી દો, ચેનલમાં ચેનલ સબસ્ક્રાઈબ કરી લેજો. હાલો ધનાભાઈ.
બોલો બોલો.
કરો ચાલુ, કીધું હું હવે.
આ પાથરા બાંધવાનું ચાલુ કરી.
પાથરા બાથરા બાંધી દે એવું કરી દે કા. અરે બાંધવા મળ્યા ફટોફટ. કઈ બસ ચાલુ કરું રવિ હો. ઓપન લગી બાંધી જ લેવાના છે બધા. હાડી પડી ને. દેશી ઓપલન છે કા મશીન વાળું?
મશીન વાળું.
મશીન વાળું દેશી ઓપલેન, દેશી ઓપલન છે મશીન વાળું. પાણીનું ટીપણું ભરીને રાખ્યું છે રવિ કમ્પ્લેટ. હાડી બાડી પાછળ હાલ.
એ ઈ નહીં હાલે, એ ઈ કાઢ નાખ, ઈ લીરો નો હાલે.
આ તૂટેલી હાડી લઈને આવ્યો.
ઈ જાય શીલામાં ઘા કરતું જવાનું પર લઈ લેવા હાલતા ચાલતા.
હા, ઓપલેન ચાલુ થઈ ગયું છે. હા, પાથર વરવાનું ચાલુ થઈ ગયું છે. હું આ ગાડી ચડાવતો જાઉં છું ને ઓલા ભાઈ અમારે ધનાભાઈ લેતા જાય ગાડી. પછી એક પછી એક, વારા પછી વારા લેવાનું ચાલુ છે. ધનાભાઈ લઈને આવે હમણાં, હું લઈ જાય. દેશી ઓપલેન ભાઈ. હા રવિ. હા રવિ. દેશી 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 ભૂકા કાઢે કા. દેશી મશીન વાળું ભાઈ. આ વૈશ્રામ દેશી ભૂકા કાઢે કા. વાહ વાહ, ઘા બહુ હારે કરે.
તો હાલો જાય છે હવે જમવા, બપોર થઈ ગયા ને જમીન પાછું આવું ને આપણે. હા ધના, 4 વાગે ઠેઠ.
હા.
એ ભૂકા નીકળી જાય, 4 વાગે અવાય. આ ગાહડી બાંધીને તૈયાર થઈ ગઈ છે.
4 વાગે આવવાનું, 5 વાગે બંધ કરી દેવાનું, 1 કલાક જ કામ કરવાનું.
ખાલી આટો મારીને વહી જાવ એમ ને ખાલી?
હા, કલાક કામ કરવાનું.
કલાક કામ કરીને વહી જાવ એમ ને તો.
હા, મોદીએ ના પાડી, બહુ ન કામ.
હા, મોદીના નવા કાયદા આવી ગયા છે ભાઈ, બહુ કામ ન કરતા, નકર પૈસા વાળા થઈ જાઓ.
હા.
હાલો તો ખાઈ આવીએ, ખાઈ પીને પાછા આવશું. મારો કિક બી હું તમારી હોન્ડાને.
હોન્ડાને પૈસાનું કઈક મેળ આવે તો સીટ નાખવી છે.
સીટ નાખવી?
સીટ પકડી ગઈ સાવ.
હોન્ડા છે સારું બાકી તમારું જોરદાર.
ટાંડા બાંડા નીણ નાખીને આવી છે.
એ તો નીણ નાખીને ઢાંઢા નાખશે ને, આપણે જાય બીજું હું ખાઈ આવી.
હાલો મિત્રો, બપોર પછીની પેલી ગાડી જો જાય છે અત્યારે. બપોર પછીની પેલી ગાડી ખાઈ પીને આવ્યા. અત્યારે ધનાભાઈ જો અમારે ધનાભાઈને પેલી ગાડી ચડાવી દીધી અને ચાલુ થઈ ગયું છે અમારે ઠેચર. તો ચાલુ થઈ ગયું છે, સેટઅપ ઓલો છે આ બાજુ છે ગાડી અહીંથી બહુ લાંબો પલ્લો છે, અહીંથી લઈને જવાનું છે ઓલા પણ. તો મિત્રો જો આપણે ગાડી લીધી, જો ગાડી ઉપાડીને હાલે જાય છે અને ત્યાં ઠેસર બંધ છે, કેમ કે પટ્ટો તૂટી ગયો છે, એટલે ઠેસરમાં પટ્ટો બધું કમ્પ્લીટ કરે ત્યાં લગી આપણે ગાડી ઓલી પર ઢગલો કરી દઈએ, બરોબર છે. અહીં કણ ઢગલો કરી દઈએ ગાડી. મોટી ગાડી હાલે હાલે ચડાઈને ગાડીઓ ઘડી ઘડી મોબાઈલમાં જોવા આવી જસ્તું. હા, મોબાઈલમાં ઘડી ઘડી જોશો? મોબાઈલમાં જોશ ઘડી ઘડી.
મોબાઈલ જોવો પડે.
હાલ હાલ ફટાફટ ગાડી ચડાય મને.
હાલો.
ગાડી પાડ તો. હાલો ભાઈ, અમે રવિને આવ્યા છીએ, જો અત્યારે દાડી આવ્યા છીએ અને આ રવિ છે ને બહુ કામ કરાવે. સારું હાલો, મજા મજા આવે છે રવિને, બહુ જલસા ને મજા મજા છે. કામ નથી, આરામથી એમ કામ કરીશું, મજા મજા કરીશું.
તો હાલો મિત્રો, જાય છે હવે ઘરે, કેમ કે સાંજ પડી ગઈ અને જાય છે આપણે ઘરે. આગળ પણ જો ધનાભાઈ જાય છે, હું પણ જાઉં છું ઘરે હવે, બરોબર. ભગવાન સૂર્યને હાથમાં ત્યારે હવે આપણે રજા પડી ગઈ, જાય છે હવે ઘરે. તો મળશું નેક્સ્ટ વિડીયોમાં, ત્યાં સુધી રામ રામ ને જય માતાજી બધા મિત્રોને.